ગાંધીધામના લાયન્સ ક્લબ હોલ ખાતે આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ સિઝન 6નું આયોજન કરાયું, જેમાં 50 જેટલા સ્ટોલ, જેમાં ખાસ કરીને કચ્છના 30 ગ્રામ્ય વિસ્તારોની બહેનો જોડાઈ હતી, જેમણે પોતાના હસ્તકલા ઉત્પાદનો રજૂ કર્યા. કાર્યક્રમનું ઉદ્ઘાટન મહંત ત્રિકમદાસજી મહારાજના પવિત્ર હસ્તે દીપ પ્રાગટ્યથી કરવામાં આવ્યું. મહાનુભાવોના સન્માનિત ઉપસ્થિતિમાં વાસણભાઈ આહિર, કિરણભાઈ ખટારિયા, પિંકીબેન આહિર, દિલીપભાઈ જૈન, ભૌમિકભાઈ પૂજ, સુરેશભાઈ ગુપ્તા, નંદલાલ ગોયલ આ એક્ઝિબિશનમાં પધાર્યા હતા. છેલ્લા 6 વર્ષથી સતત આ એક્ઝિબિશન યોજાઈ રહ્યું છે. સમસ્ત આહીર વુમન વિંગ ટ્રસ્ટ અને લઘુ ઉદ્યોગ ભારત શિલ્પી કલા દ્વારા આયોજિત આ એક્ઝિબિશન સતત 6 વર્ષથી યોજાઈ રહ્યું છે. આ એક્ઝિબિશન સફળ બનાવવામાં અનેક ટ્રસ્ટીઓનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો છે, જેમ કે અસ્મિતાબેન બલદાણિયા, મીનાબેન વાઘમસી, દેવઈબેન કાનગડ, મધુબેન આહિર, ડાઈબેન આહિર, શ્રીબેન આહિર, ડૉક્ટર અનલ કાનગડ. આ કાર્યક્રમના પ્રોજેક્ટ કોર્ડિનેટર નીતાબેન આહિર રહ્યા હતા તથા ગીતાબેન આહિર, અરુણાબેન આહિર તેમની સાથે જોડાયા હતા. પ્રારંભિક સ્વાગત પ્રવચન પ્રમુખ અસ્મિતાબેન બલદાણિયા દ્વારા કરવામાં આવ્યું અને આભાર વિધિ મંત્રી મીનાબેન વાઘમસી દ્વારા કરવામાં આવી. સમસ્ત આહિર ટ્રસ્ટનો હંમેશાનો આ ધ્યેય છે કે ગામડાની બહેનોને આત્મનિર્ભર બનાવવા અને એમની કળાને ઓળખ આપવી.
આજે ગાંધીધામ ખાતે આહિર હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશનનો શુભારંભ થઈ રહ્યો છે. આ એક એવી વિંગ છે, અમારા ડૉક્ટર અસ્મિતાબેન બલદાણિયાના અધ્યક્ષસ્થાને આજથી 6 વર્ષ પહેલાં આની સ્થાપના કરવામાં આવી હતી અને છેલ્લા 6 વર્ષથી ખાસ કરીને આહિર સમાજની જે માતાઓ, બહેનો અને આહિર સમાજમાં જે કૌશલ્ય છે બહેનોમાં, એને બહાર લાવવા માટેનું એક ભગીરથ પ્રયાસ સફળ થતો હોય એવું 6 વર્ષ પછી આપણને લાગે છે. હમણાં જ કાર્યક્રમમાં એક દીકરી જયશ્રીબેન આહિર, એમણે વાત કરી કે એક ચોબારી જેવા ગામમાંથી આવીને એ પોતાનું કૌશલ્ય બતાવ્યું અને 50 લાખ રૂપિયાનું છેલ્લા 3 વર્ષમાં ટર્નઓવર કર્યું. મિત્રો, આ કેટલી બધી પ્રગતિ કહેવાય. એક દિવસ 50 રૂપિયા માટે પણ આપણે મોથાજ હતા, ત્યારે આજે વિશ્વભરની વિશ્વના ફલક ઉપર આહિર હેન્ડીક્રાફ્ટ આજે ડગ માંડી રહ્યું છે. જે રીતે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી, સવાયા કચ્છી એવા આદરણીય નરેન્દ્રભાઈએ જે સપનું સેવ્યું છે, એ સપનાને સાકાર કરવા માટે અમારે કચ્છની કે ગુજરાતની આહિર બહેનોએ અનેક એવા સોપાનો સર કર્યા છે. આજે ગાંધીધામ જેવા આર્થિક પાટનગર શહેરની અંદર આજે 50 બહેનોના સ્ટોલ મૂકવામાં આવ્યા છે અને 50 બહેનો, હું માનું છું કે સાંજ સુધી 50 લાખ રૂપિયાનું ટર્નઓવર કરીને નીકળશે. આ કેટલી બધી પ્રગતિ છે, કેટલી બધી ગતિ છે. અને સમગ્ર કચ્છમાંથી, પછી ભુજ તાલુકો હોય, અંજાર તાલુકો હોય, મુન્દ્રા તાલુકો હોય, ભચાઉ તાલુકો હોય કે રાપર તાલુકો હોય, આ બધા જ તાલુકામાંથી આજે બહેનો અહીંયા આવી છે. અને છેલ્લા 6 વર્ષથી બેનશ્રી અસ્મિતાબેનના ભગીરથ પ્રયાસોને કારણે, એની ટીમના ભગીરથ પ્રયાસોને કારણે આ પ્રયાસો સફળ થઈ રહ્યા છે એવું ચોક્કસ અમને જણાય છે. અને છેલ્લા 6 વર્ષથી મારા સદભાગ્ય છે કે હું દરેક કાર્યમાં હું અને અમારા પરમ વંદનીય ગુરુવર્ય ત્રિકમદાસજી મહારાજ હંમેશા હોઈએ છીએ. જો હમણાં જ 2 મિનિટ પહેલાં જ એ નીકળ્યા, પરંતુ આજે ખૂબ મને આનંદ થાય છે કે ગ્રામ્ય ક્ષેત્રે રોજગારી મેળવવાનું ઉત્તમ સાધન હોય તો એ આહિર હેન્ડીક્રાફ્ટ છે, આહિરની કૌશલ્યતા છે અને એવી કૌશલ્યતાને વિશ્વના ફલક ઉપર લાવીએ એવી શુભેચ્છા.